Panchayat Samachar24માં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લા સહ પ્રભારી મંત્રી પી. સી. બરંડાના અધ્યક્ષસ્થાને સંકલન બેઠક યોજાઈ. તમામ પ્રજાકીય તેમજ વિકાસના કામો સમયસર અને નીતિ નિયમો મુજબ પૂર્ણ કરવા માટે તમામ અધિકારીઓને અપાઈ સૂચના. દાહોદ કલેક્ટર કચેરી ખાતે આદિજાતિ વિકાસ, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોના રાજ્યકક્ષાના મંત્રી તેમજ દાહોદ જિલ્લાના સહપ્રભારી મંત્રી પી. સી. બરંડાના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન બેઠક યોજાઈ હતી. આ નિમિત્તે કલેક્ટર યોગેશ નિરગુડે દાહોદ જિલ્લા તેમજ દાહોદ જિલ્લાના વિવિધ વિભાગોના કામગીરી વિશે સહપ્રભારી મંત્રીને પ્રાથમિક માહિતી આપી હતી. આ દરમિયાન સંકલનના વિવિધ પ્રજાલક્ષી પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં આરોગ્યલક્ષી, નેશનલ હાઈવે પર જંગલ કટિંગ, રસ્તા દબાણ બાબત જેવા પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. એ સાથે આયોજનના કામો, એટીવીટીના કામો, વિકેન્દ્રિત તાલુકા કક્ષાની પ્રોત્સાહક જોગવાઈ, પ્રાથમિક મંજૂરી, એમએલએ ફંડ, નગરપાલિકા જોગવાઈ, નાણાકીય કામો અંગેની તાલુકા મુજબ માહિતી રજૂ કરવામાં આવી હતી. આ અન્વયે સહપ્રભારી મંત્રી પી. સી. બરંડાએ રજૂ કરેલ સમગ્ર માહિતીની સમીક્ષા કરી હતી. ડીઆરડીએ હેઠળના કામો, શિક્ષણ વિભાગ, નલ સે જલને લગતા કામો, આદિજાતિ યોજનાઓ, રોડ રસ્તાઓ તેમજ પુરવઠા વિભાગના કામો વિશે વિભાગ મુજબ માહિતી મેળવી હતી. એ સાથે સૌ અધિકારીઓને પ્રજાકીય કામોને, વિકાસના કામોને સમયસર, ઝડપથી તેમજ નીતિ નિયમોમાં રહી પૂર્ણ કરવાની સૂચના આપવાની સાથે માર્ગદર્શન આપ્યું હતું. સાથે જ તેમણે વધુમાં જે તે વર્ષની કામગીરી તે જ વર્ષમાં પૂર્ણ થાય એ મુજબ આપસી સંકલન થકી કામગીરી કરવા જણાવ્યું હતું. આ સાથે દાહોદ જિલ્લામાં ચૂંટણી કામગીરી ઝડપથી પૂર્ણ કરવા માટે ઉત્તમ કામગીરી કરવા બદલ સહપ્રભારી મંત્રીના વરદ હસ્તે ઈઆરઓને ગુલદસ્તો આપી સન્માન કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, જિલ્લા વિકાસ અધિકારી સ્મિત લોઢા, પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજા, પ્રાયોજના વહીવટદાર દેવેન્દ્ર મીના, નિવાસી અધિક કલેક્ટર, ડીએફઓ દાહોદ, ડીઆરડીએ નિયામક, પ્રાંત અધિકારીઓ, ધારાસભ્ય દાહોદ, ધારાસભ્ય દેવગઢ બારિયા, ધારાસભ્ય ગરબાડા, ધારાસભ્ય ઝાલોદ, દાહોદ ભાજપ પ્રમુખ સહિત અન્ય પદાધિકારી તેમજ જિલ્લાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.